વિદ્યાર્થી મિત્રો,
Good morning.
આજે આપણે સામાજિક વિજ્ઞાનમાં ભણીશું. આજે હું તમને એક વાર્તા કહીશ, તમે બધા શાંતિથી સાંભળજો. પ્રિયા, પ્રિન્સ અને તેમના મમ્મી પપ્પા ટીવી જોઈ રહ્યા હતા. ટીવીમાં 2011ની મેચ ચાલી રહી હતી ને એ મેચ હતી ભારત અને શ્રીલંકા વચ્ચે. શ્રીલંકાનો સ્કોર 274 જેટલો હતો. એના પછી ભારત ટીમનો નંબર આવે છે. ધોનીની ફટકાબાજી જોઈ બધાને એમ થયું કે વિજયનો માહોલ બની ગયો. ત્યારે પ્રિયાએ તેના પપ્પાને કીધું કે પપ્પા, ટાઈ થવી એટલે શું? ત્યારે તેમના પપ્પાએ કીધું કે ટાઈ થવી એટલે આઈસીસીના નિયમ મુજબ સરખા રન થવા, સરખા રન થવા. એવી જ રીતે ફૂટબોલ, હોકી, કબડ્ડી એમાં રમતોમાં નિયમો જોવા મળે છે. અને એવી જ રીતે ભારત એવી જ રીતે વહીવટ ચલાવવા માટે અમુક નિયમોની જરૂર પડે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હું તમને આજે એમાંથી કેટલાક પ્રશ્ન પૂછું તો તમે બધા જવાબ આપશો. ટીવી કોણ કોણ જોઈ રહ્યું હતું? તમે બોલો.
પ્રિયા, પ્રિન્સ અને તેના મમ્મી.
ખૂબ જ સરસ. ટીવીમાં શું ચાલી રહ્યું હતું? તમે.
ફાઇનલ ક્રિકેટ મેચ 2011.
ખૂબ જ સરસ. ટીવી કયા બે દેશો વચ્ચે ચાલી ટીવીમાં મેચ કયા બે દેશો વચ્ચે ચાલી રહી હતી?
શ્રીલંકા અને ભારત.
હા. રમત માટેનો નિયમ કોણે બનાવ્યો?
આઈસીસી.
હા. દેશનો વહીવટ ચલાવવા માટે શેની જરૂર પડે છે? તમે બોલો.
નિયમો.
નિયમો કોના દ્વારા ઘડવામાં આવે છે?
બંધારણ.
ખૂબ જ સરસ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતના બંધારણ વિશે ભણીશું.